હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે હું ફરીથી તમારા માટે એક નવી રેસીપી લઈને છું. આજે આપણે મોન્સૂન સ્પેશિયલ રેસીપી બનાવશું. આજે આપણે bateta wada બનાવશું અને સાથે ટમેટાની પૂરી બનાવશું. પણ bateta wada આપણે તદ્દન અલગ રીતે બનાવશું. તેની માટે આપણે એક મસાલો તૈયાર કરશું. તો ચલો બનાવીએ વડા અને tameta puri. પહેલાં તો ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન લઈ લઈશું. પેનમાં આપણે બે ચમચી આખા ધાણા ઉમેરશું, એક ચમચી સફેદ તલ ઉમેરશું, એક ચમચી વરિયાળી ઉમેરશું, ચારથી પાંચ નંગ આખા લવિંગ, છથી સાત નંગ આખા મરી, એક ટુકડો તજ ઉમેરશું અને એક સૂકું લાલ મરચું ઉમેરશું. મેં અહીં લાલ મરચું કાશ્મીરી લીધું છે. અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે તેને બે મિનિટ માટે શેકવાના છે. આપણે ધીમે ગેસ પર જ આમ ખડા મસાલાને શેકવાના છે. ખડા મસાલા બરાબર શેકાઈ ગયા છે. હવે તેને ગેસ પર નીચે ઉતારીને ઠંડા પડવા દઈશું. ખડા મસાલા ઠંડા થઈ ગયા છે. એક મિક્સર જાર લઈશું. મિક્સર જારમાં મસાલાને ક્રશ કરી લઈશું. મસાલાને આપણે અધકચરા ક્રશ કરવાના છે, એકદમ ફાઇન પાવડર બનાવવાનો નથી. આપણે વડા માટેનો મસાલો તૈયાર છે. હવે તેને સાઈડમાં રાખી દઈશું. tameta puri માટે આપણે એક ચટણી બનાવવાની છે. તેની માટે એક મિક્સર જારમાં પચાસ ગ્રામ કોથમરી લઈ લઈશું, એક આદુનો ટુકડો લઈશું, ત્રણ તીખા મરચાં લઈ લઈશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને થોડુંક લીંબુ ઉમેરી લઈશું અને તેને ક્રશ કરી લઈશું. આપણે તેને એકદમ ક્રશ કરવાની નથી, આપણે અધકચરી ક્રશ કરવાની છે, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. હવે આપણે વડા બનાવશું. વડા માટે મેં અહીં ચાર બાફેલા બટેકા લીધેલા છે અને તેને આપણે આ રીતે ખમણી લઈશું, જેથી બટેકાનો માવો સરસ બની જાય. બધા જ બટેકા ખમણાઈ ગયા છે. હવે તેનો મસાલો કરી લઈશું. તે માટે એક ચમચી લીલી વરિયાળી, એક ચમચી તલ, સમારેલા કાજુ બદામના ટુકડા લઈશું. આપણે જે ગરમ મસાલો બનાવ્યો હતો તે ગરમ મસાલો ઉમેરી લઈશું. મેં અહીં બે ચમચો ગરમ મસાલો ઉમેર્યો છે.
ત્યાર પછી અડધી ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું અને થોડુંક લીંબુનો રસ, સમારેલી કોથમરી ઉમેરશું. આપણે કોથમરી વધારે ઉમેરશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને આ વડાનો માવો થોડોક ઢીલો લાગે અથવા ચિકાસવાળા લાગે તો તમારે એમાં આપણે ચોખાના પૌવા આવે છે તેને ક્રશ કરીને તેમાં ઉમેરી દેવા, એટલે વડાનો માવો ઢીલો નહીં લાગે અને ચિકાસવાળો પણ નહીં લાગે. મા વડાનો માવો તૈયાર છે. હવે આપણે તેના વડા બનાવી લઈશું. તે માટે મેં હથેળીમાં થોડુંક તેલ લગાવેલું છે અને આપણે થોડોક વડાનો માવો હાથમાં લેશું અને ગોળ ગોળ બોલ વાળીને વડા બનાવી દઈશું. તમે નાના મોટા તમારે જોઈતા પ્રમાણે વડાની સાઈઝ કરી શકો છો. આ રીતે આપણે બધા જ વડા બનાવી લઈશું ને આપણા વડા તૈયાર છે. ત્યાર પછી હવે વડા માટે આપણે જે બેટર જોશે ચણાના લોટનું, તે બેટર બનાવી લઈએ. તેને માટે એક બાઉલમાં એક વાટકી ચણાનો લોટ ઉમેરશું. ચણાનો લોટ ઝીણો લીધેલો છે અને અડધી ચમચી ચોખાનો લોટ ઉમેરશું. ચોખાનો લોટ ઉમેરવાથી bateta wada આપણને તેલ તેલવાળા નહીં લાગે અને એકદમ ક્રિસ્પી લાગશે. સ્વાદ અનુસાર મીઠું અને થોડીક હળદર ઉમેરશું. હવે થોડુંક પાણી ઉમેરશું. પાણી આપણે એકસાથે ઉમેરવાનું નથી, ધીરે ધીરે કરીને પાણી ઉમેરવાનું છે જોઈ તે પ્રમાણમાં. મેં અહીં આ બેટર બનાવવા માટે અડધો ગ્લાસ પાણીનો ઉપયોગ કર્યો છે. બેટર વધારે ઘટ પણ નહીં અને ઢીલું પણ નહીં, એ રીતે બેટર તૈયાર કરવાનું છે, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે વડા માટેનું અને tameta puri માટેનું બેટર તૈયાર છે. હવે આપણે tameta puri બનાવવાની છે તે માટેના આપણે ટમેટા કટ કરી લઈએ. આ ટમેટાની ગોળ ગોળ સ્લાઇસ જ કરવાની છે. તે માટે આપણે ટમેટું થોડું કડક જોઈશે, એકદમ ઢીલા ટમેટા હશે તે નહીં ચાલે. અને ટમેટાની સ્લાઇસ આપણે થોડીક થીક રાખશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. હવે આપણે આ ચણાના લોટનું જે બેટર હતું તેમાં આ વડા ઉમેરી લઈશું અને ચમચીની મદદથી બેટરને વડા ઉપર કોટ કરી લઈશું. મેં પહેલેથી જ વડા તળવા માટેનું તેલ ગરમ કરીને રાખ્યું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરી લઈશું. તેલ બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં વડા ફ્રાય કરશું.
ધીમે ધીમે કરીને આપણે વડા મૂકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખશું. આ રીતે ઉપરથી તેલ ઉમેરતા જશું એટલે વડા ઉપરથી બી બરાબર તળાઈ જાય અને નીચેથી પણ બરાબર તળાઈ જાય. આપણે વડાને અચ્છા બ્રાઉન કલરના તળી લઈશું. આપણા વડા તૈયાર છે. આ વડાને આપણે ગરમ ગરમ પ્લેટમાં સર્વ કરવાના છે. એકદમ ક્રિસ્પી અને જરા પણ તેલ લાગતું નથી. આપણા વડા તૈયાર છે. હવે તે જ રીતે આપણે ટમેટાની પૂરી બનાવી લઈશું. તે માટે આપણે જે ગ્રીન ચટણી બનાવેલી હતી તે ચટણી આપણે ટમેટાની સ્લાઇસ ઉપર લગાવી દઈશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. પછી આ ચટણીવાળી tameta puri ને આપણે બેટરમાં ડીપ કરી લઈશું, જે આપણે બટેકાની પૂરી બનાવીએ છીએ તે જ રીતે. પણ tameta puri માટેનું બેટર થોડુંક થીક રાખવાનું. આપણે જે વડા માટેનું રાખ્યું તે જ બેટર છે. આપણે બેટર થીક જોઈએ. આ પૂરીને પણ આપણે થોડીક અચ્છા બ્રાઉન કલરની તળી લઈશું. આને પણ આપણે મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે. આપણી tameta puri પણ તૈયાર છે. હવે તેને કટ કરીને જોશું તો એકદમ અંદરથી ગ્રીન ગ્રીન ને મસ્ત લાગે છે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. આપણે tameta puri અને bateta wada તો તૈયાર થઈ ગયા છે, પણ તેની શેની સાથે જ ખાશું તે માટે આપણે ફટાફટ ઇઝી ચટણી બનાવી લઈએ. મિક્સર જારમાં આપણે એક ટમેટું ઉમેરી લઈશું, પાંચથી છ કળી લસણ ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું અને થોડીક ખાંડ ઉમેરીશું અને આ બધી જ વસ્તુને એક ક્રશ કરી લઈશું. આપણી ટમેટા ચટણી તૈયાર છે. આ વડા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જરૂરથી આ ચટણીને ટ્રાય કરજો. આ ચટણી તમે ભેળમાં પણ ઉપયોગ કરી શકો છો. અને આપણા વડા અને tameta puri તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.